rajkot મહાનગરપાલિકા દ્વારા city ફોરેસ્ટ બનાવવામાં આવશે, જેને લઈને rajkot શહેરી વિસ્તારમાં પચીસ જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે. આચારસંહિતા બાદ city ફોરેસ્ટને લઈને ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સામાન્ય અને મિયાવાકી પદ્ધતિથી વૃક્ષારોપણ કરાશે, જે માત્ર જીવસૃષ્ટિ માટે રહેશે. નાકરાવાડી સહિતના વિસ્તારોમાં વૃક્ષારોપણ કરવામાં આવશે, જેમાં લોકોને પ્રવેશ નહીં અપાય. આ સાથે રાજકોટના કેટલાક રોડ પર વૃક્ષારોપણ પણ કરવામાં આવશે. મીડિયા સાથેની વાતચીતમાં મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલે જણાવ્યું હતું કે city ફોરેસ્ટને ગ્રીન આઇલેન્ડ જેવું ડેવલપ કરવામાં આવશે. હાલ ગરમીની સિઝન ચાલી રહી છે, જેને લઈને સર્વે પણ કરાશે. જે વિસ્તારમાં વધુ પડતી ગરમી હોય ત્યાં સર્વેના આધારે વૃક્ષારોપણ કરવામાં આવશે.
આગામી અ, ચોમાસાને ધ્યાને લઈ આપણે અલગ અલગ અ, વિસ્તારોમાં અર્બન ફોરેસ્ટનું નિર્માણ કરવાનું આયોજન કરવામાં આવેલું છે. એટલે અ, આચારસંહિતા બાદ અને ખાસ કરીને અ, ચોમાસાની શરૂઆત થાય ત્યારથી આપણે આ કામગીરી સમગ્ર રીતે ધ્યાન ઉપર લઈશું. અ, ખાસ કરીને અ, નાકરાવાડી ખાસ અ, ખાતે આપણે ખૂબ એક અ, સારું એવું અર્બન ફોરેસ્ટ બનાવવા માટે જઈ રહ્યા છે, જ્યાં મિયાવાકી પદ્ધતિથી લગભગ ત્રણ લાખથી વધારે વૃક્ષો ફર્સ્ટ ફેઝમાં આપણે ત્યાં પ્લાનિંગ કરી રહ્યા છે. એની જમીન અ, વગેરે તૈયાર કરવાની કામગીરી હાલમાં ચાલી રહી છે અને જેવી અ, ચોમાસાની શરૂઆત થશે ત્યારે આપણે પ્લાન્ટેશન કરીશું. એ ઉપરાંત આપણા ટીપી જે અ, વિસ્તારો છે, એ ટીપી વિસ્તારોમાં અલગ અલગ ગાર્ડન હેતુ માટેના આપણા પ્લોટ આવેલા હોય છે. એટલે આવા લગભગ પચીસેક પ્લોટમાં આપણે ગ્રીન આઇલેન્ડ બનાવવાનું કામગીરી હાથ ઉપર ધરવાનું આયોજન કરેલું છે. આ ગ્રીન આઇલેન્ડ એટલે કે સિટીની વચ્ચે નાના નાના ડેન્સ કહી શકાય એ પ્રકારના અર્બન ફોરેસ્ટ આપણે અ, બનાવવા માંગીએ છીએ, કે જેથી કરીને અ, જે આપણી જીવસૃષ્ટિ છે, જીવસૃષ્ટિને પણ ત્યાં એક આશરો મળી રહે અને ઓવરઓલ આગામી સમયમાં આસપાસના વિસ્તારમાં આ ગ્રીનરીના કારણે તાપમાન ઉપર પણ એની એક પોઝિટિવ ઇમ્પેક્ટ ડેફિનેટલી આપણે ક્રિએટ કરી શકીશું. તો આવા પચીસ એક ગ્રીન આઇલેન્ડ આપણે અર્બન ફોરેસ્ટ સ્વરૂપે સિટીમાં બનાવવાનું આયોજન કરેલું છે. આ ઉપરાંત આપણા જેટલા એસટીપી આવેલા છે, એ એસટીપી રોડ સાઈડનું જે પ્લાન્ટેશન કરવાનું થતું હોય છે અને એ ઉપરાંત જે રેગ્યુલર આપણે પ્લાન્ટેશન કરતા હોઈએ છીએ, એ સમગ્ર રીતે આપણે જોઈએ તો આપણી પરંપરાગત પદ્ધતિ પ્રમાણે પણ અને સાથે સાથે મિયાવાકી ફોરેસ્ટેશન પ્રમાણે આપણે આ વખતે પાંચ લાખથી વધારે આ પ્રકારેનું આ પ્લાન્ટેશનની કાર્યવાહી થાય એ કામગીરીનું આયોજન આપણે કરેલું છે. અ, મિયાવાકી જે પદ્ધતિ છે એ ડેન્સ ફોરેસ્ટેશન માટેની એક પદ્ધતિ છે, જેમાં અ, અલગ અલગ હાઇટ, અલગ અલગ પ્રજાતિના જે વૃક્ષો અને વનસ્પતિ છે એમને આપણે એકબીજા સાથે ઉગાડતા હોઈએ છીએ. એટલે કે આ એક ડેન્સ પ્રકારનું ફોરેસ્ટેશન થતું હોય છે અને જે આપણી પરંપરાગત પદ્ધતિ છે એમાં નિયત જે વચ્ચે ગારો આપણે રાખતા હોઈએ છીએ એ પ્રમાણેનું અંતર જાળવી રાખી અને વૃક્ષારોપણ આપણે આપણે જે દેશી કુળના વૃક્ષો છે એની વાવેતર આપણે કરતા હોઈએ છીએ. જે આપણે ગ્રીન આઇલેન્ડની વાત કરી રહ્યા છીએ તો ગ્રીન આઇલેન્ડ આપણે મિયાવાકી પદ્ધતિથી કરવા માગીએ છીએ, એટલે કે એક ડેન્સ પ્રકારનું નાનું સિટીની અંદર આવેલું ફોરેસ્ટ હોય એ પ્રકારેનું આપણે આ આયોજન કરેલું છે. નાકરાવાડી ખાતે જે મિયાવાકી પદ્ધતિથી આપણે કરીએ છીએ એ ફર્સ્ટ ફેઝમાં અલગ અલગ તબક્કા એના આપણે આઈડેન્ટિફાય કરેલા છે. ચાલુ વર્ષે આપણે ફર્સ્ટ ફેઝમાં ત્રણેક લાખ જેટલા વૃક્ષો ત્યાં પંચાવનથી સાહીઠ એકર જેટલી જગ્યામાં કરવા માટે જઈ રહ્યા છે. જે આપણે ડેન્સ ફોરેસ્ટેશન કરતા હોઈએ છીએ એક એવી વિભાવના સાથે કરતા હોઈએ છીએ કે એક તો ન માત્ર કેમ કે જે જીવસૃષ્ટિ છે, આપણી જે આખું પર્યાવરણ છે એના ઉપર માત્ર માનવીય અધિકાર નથી, માનવ સિવાયના પણ જે સજીવો છે એનો પણ એક અધિકાર છે. એટલે તમામ જે વનસ્પતિ છે વનસ્પતિ પણ એવી રીતના એકબીજાના સપોર્ટમાં ઉછરે અને એ વનસ્પતિના કારણે એક એવી જીવસૃષ્ટિ ઉપસ્થિત ત્યાં સ્થાનિકે થાય કે જ્યાં પશુ પક્ષીઓ છે, નાના જે સજીવો છે એ સજીવો ત્યાં પોતાનો આશરો મેળવી શકે, એ ડેન્સ ફોરેસ્ટેશનનો ખૂબ મહત્ત્વનો આશય હોય છે. અને એ ઉપરાંત એ પણ એક આશય હોય છે કે આના કારણે જે તે વિસ્તારમાં ચોક્કસપણે ફોરેસ્ટેશનના કારણે જે આપણું વધતું જતું ટેમ્પરેચર છે ટેમ્પરેચર ઉપર પણ એની પોઝિટિવ અસર થતી હોય છે. એટલે આ સમગ્ર વસ્તુઓ, સમગ્ર બાબતો ધ્યાને રાખીને આપણે આ કરવા માગીએ છીએ. એટલે ચોક્કસપણે જે ડેન્સ ફોરેસ્ટેશન આપણે કરવા માગીએ છીએ એ ડેન્સ ફોરેસ્ટેશન જે ગ્રીન આઇલેન્ડ આપણે કહીએ છીએ, ગ્રીન આઇલેન્ડ માણસ કરતાં જે આપણી અન્ય જે જીવસૃષ્ટિ છે એ જીવસૃષ્ટિને વધારે ઉપયોગી બની શકે એ આશયથી આપણે આ કરવા માટે જઈએ. આપણે કેમ કેમ કે સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ચોક્કસપણે આપણે ઊભા કરી રહ્યા છે, એટલે એની સાથે સાથે પર્યાવરણીય રીતે પણ જાળવણી થાય એ જરૂરી છે. એટલા માટે જ આપણે જે અલગ અલગ રોડ સાઈડ છે, રોડ સાઈડના પ્લાન્ટેશનનું પણ આયોજન કરેલું છે. સાથે ડિવાઈડરની વચ્ચે પણ જે નાની વનસ્પતિઓ ઉગી શકતી હોય છે, નાની વનસ્પતિઓ પણ ઉગાડવાનું આપણે આયોજન કરેલું છે. અને જ્યાં આ શક્ય નથી ત્યાં આપણા જે ટીપી હેતુના જે ગાર્ડન હેતુના જે પ્લોટ આવેલા છે એ પ્લોટમાં આપણે એક ડેન્સ નાનું ફોરેસ્ટ ત્યાં ઊભું કરીએ એ પ્રકારેના પચીસ જેટલા જગ્યાઓ આપણે આઈડેન્ટિફાઈ હાલમાં કરેલી છે અને આગામી ચોમાસાથી આ પચીસ જગ્યાઓમાં આ પ્રકારના ગ્રીન આઇલેન્ડ આપણે ઉપસ્થિત કરવા માટે જઈ રહ્યા છીએ.
સર, આ ટેન્ડરિંગ પ્રક્રિયા ક્યાં સુધી કમ્પ્લીટ થઈ જશે?
કેટલાક આપણા મંજૂર ભાવો હોય છે, આપણી અમુક પ્રક્રિયાઓ પૂર્ણ થયેલી હોય છે, એટલે એ જે વહીવટી પ્રક્રિયાઓ છે એ વહીવટી પ્રક્રિયાઓ હાલમાં ચાલી રહી છે. જેવું આચારસંહિતાને બધું પૂર્ણ થાય એટલે વહીવટી પ્રક્રિયાઓ તમામ પૂર્ણ કરી લેવામાં આવશે અને આગામી ચોમાસાથી આ તમામ આઈડેન્ટિફાઈ કરેલી જગ્યાઓ ઉપર આપણે સુવ્યવસ્થિત રીતે પ્લાન્ટેશન કરી શકીએ અને અમુક જગ્યાઓ ઉપર જે સ્થાનિક સંસ્થાઓ છે એ સંસ્થાઓને ઇન્વોલ્વ કરી અને પણ આપણે આ કામગીરી કરવા માગીએ છીએ. એટલે આ તમામ આયોજન આપણે સુવ્યવસ્થિત રીતે હાલમાં કરી દીધેલું છે અને આચારસંહિતા પૂર્ણ થયા બાદ અને આગામી ચોમાસા, કેમ કે પ્લાન્ટેશનની કામગીરી છે એ વરસાદ સાથે સીધી રીતે સંકળાયેલી બાબત છે, એટલે આગામી ચોમાસું જેવું ચાલુ થાય એની સાથે પ્લાન્ટેશનની શરૂઆત પણ કરી દેવામાં આવશે. ચોમાસાની શરૂઆત થાય ત્યાં સુધીમાં જે નાની મોટી વહીવટી પ્રક્રિયાઓ છે અને જમીન સુધારણા કરવી, જમીન સુવ્યવસ્થિત કરવી, ફેન્સિંગ વગેરેની કામગીરી કરવી, પાણીની સુવિધાની કામગીરી કરવી, આ કામગીરીઓ ત્યાં સુધીમાં હાથ ઉપર ધરવામાં આવશે.